અમદાવાદમાં કોઈનું મકાન પડે તો ક્યાં ગયો અલ્પેશ ઠાકોર? કોઈની ભેંસ મરી જાય તો કે ક્યાં ગયો અલ્પેશ ઠાકોર? સાહેબ, મકાન પડી જાય એ પૂછવા નહીં આવતા કે મકાન મળ્યું કે ના મળ્યું. મકાન દોઢસો લોકોને મકાન અપાઈ દીધા છે, દોઢસો દોઢસો લોકોને મેં મકાન અપાઈ દીધા છે. પણ એમને નાનું મકાન નથી જોતું, એમને સારા એરિયામાં મકાન ના જોતું હોય, એમને બંગલા જોતા હોય તો બંગલાની તાકાત નથી મારામાં. જે સરકારની ધારા ધોરણ છે અપાઈ દીધું છે, લેવું ના લેવું એમનો વિષય. પણ કોઈની ભેંસ મરી જાય તોય અલ્પેશ ઠાકોર ને તોય ઠાકોર છે ને. તો પચાસ વર્ષ જે નેતાઓએ રાજનીતિ કરી એ શું કે એમની જવાબદારી નથી? આ બધાએ જે સમાજના નામે રાજનીતિ કરી બધાની જવાબદારી નથી? ફક્ત અમારા ઉપર જે છોકરા ઊભા થઈ રહ્યા છીએ અમે, એ ઊભા થઈ રહ્યા આશીર્વાદ આપવા પડે, કહેવું પડે છોકરાઓ ક્યાંક અટકું તો અમને કહેજો, ક્યાંક ભૂલ થાય તો કાન મરોડો જોઈએ રૂમમાં બેસીને, બહાર બેસીને છોકરાની ફજેતી ના કરાય. એનાથી સમાજને કંઈ નહીં મળે અને કોઈને કંઈ નહીં મળે. આ એટલે કહું છું, તમારી વચ્ચે આવ્યો છું, મારા લોકો છે એટલે પીડા થાય એટલે કહું છું. મને મારા માટે બધા જ સમાજો સન્માનીય છે. અમારા જે પાટણના હોય કે કલોલના હોય કે ગાંધીનગર હોય કે અમદાવાદના, આ બધા આગેવાનો કહું છું, માફ કરશો તમને કદાચ ખરાબ લાગ્યું હોય તો, પણ હું એ માણસ છું, રાત દિવસ કાળી મજૂર કે આ સમાજમાં ચેતના જગાડી છે. સમાજમાં વ્યસન મુક્તિની વાત કરીએ, સમાજમાં શિક્ષણની વાત કરીએ, સમાજમાં રાજકીય જાગૃતિ પણ અમે જ લાયા છીએ. નહીં તો પહેલા ઝઘડો તો બીજાનો, ગામમાં પોલીસ આવે તો આપણા બે જણા હંતી જાય. ગામમાં કઈ ન રાખે ને કઈ ઝઘડો થયો હોય, સામાન્ય કલમ હોય, નેતાઓ નોંધવા પડે કે હેલો નેતાઓ અમને છોડાવો, નેતા પાછા કાયદો બતાવે, અરે આ ઝઘડો કરો છો ને પાછા પોલીસથી ડરો છો, આમ છે ને તેમ છે ને, આવી બધી વાતો કરે. અને તોય પોલીસ સ્ટેશન તો ફોન ના જ કરે. એ કેમ ના કરે? કારણ કે એમની માનસિકતા નબળી હતી. આજે સાહેબ અમે એવા યુવાનો તૈયાર કર્યા છે કે સામાન્ય બાબત થાય, ડીએસપી ને કલેક્ટરને જઈને વાત કરે છે કે સાહેબ આ નહીં ચાલે, એ વાત મૂકનારા યુવાનો અમે તૈયાર કર્યા છે ને, આ એટલે વાત કરું છું. આજે ઠાકોરને કોઈએ નડવું હોય તો સો વાર વિચાર કરવો પડે. મને એક રંજ રહે છે કે કાશ પચીસ વર્ષ પહેલા ઠાકોર સેના બની હોત તો આ અમદાવાદ ને ગાંધીનગરના ઠાકોરોની પચાસ હજાર કરોડની જગ્યાઓ બચી ગઈ હોત. આજે આ પરિસ્થિતિ છે. એટલે મારી વિનંતી છે, સમાજમાં જે લોકો કામ કરે છે બધાને છૂટા હાથે દાન આપો. મને ગમે ના ગમે પણ આ બધા જ દાતાઓ આગળ આવો. આ સમાજની જે ચિંતા